સુરતમાં જીવરાજબાપા કાકડીયા (સુરગપરા)ના સાનિધ્યમાં ભવ્ય દિવ્ય સંતવાણી સત્સંગનું આયોજન કરવામાં આવ્યું. સુરત મિની બજાર સૌરાષ્ટ્ર પટેલ સમાજ ભવનમાં તારીખ 9 બુધવાર રાત્રે 38 વાગ્યાથી ગુરુ પૂર્ણિમા મહોત્સવ પ્રસંગે ગુરુ પૂર્ણિમાની પૂર્વ સંધ્યાએ કાકડિયા પરિવારના આંગણે ભવ્ય સંતવાણી સત્સંગનું આયોજન જીવરાજ બાપા કાકડિયાના સાનિધ્યમાં મનીષાબેન કાત્રોડિયા તેમજ સંગીતાબેન સાંજીદાઓના સથવારે સંતવાણી તેમજ સત્સંગની સરવાણી વહાવી રહેલ છે. ખૂબ જ મોટી સંખ્યામાં અગ્રણીઓ તેમજ મહેમાનો કાળુભાઈ કાછડિયા જલાલપુર, પોપટભાઈ પાંચાણી વંડા, મનસુખભાઈ વંડા, નટવરલાલ પાંચાણી વંડા, માવજીભાઈ માવાણી, હંસ સોસાયટીના સ્નેહી મિત્રો પ્રાગજીભાઈ કાકડિયા, ધીરુભાઈ સુતરિયા, ઈશ્વરભાઈ મિરોલિયા, હસમુખભાઈ કાકડિયા, ઘનશ્યામભાઈ સભાયા, રમણીકભાઈ સુહાગ્યા લીબડિયા, નીરેનભાઈ કાકડિયા, ઘનશ્યામભાઈ કાકડિયા, હરેશભાઈ કાકડિયા વગેરે સંતવાણી તેમજ સત્સંગનું રસપાન કરે. શ્રી કનુભાઈ જીવરાજભાઈ કાકડિયા પરિવાર દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવેલ. અહેવાલ મહેશગીરી ગોસ્વામી, ચલથાણ.